નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવે ગુજરાતમાં હળવો વરસાદી માહોલ રહેશે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત સહિત રાજ્યોમાં તડકો નીકળ્યો. ખેતરોમાં વરાપ નીકળતા ખેડૂતોને ફાયદો થશે. પીએમ મોદી 16 સપ્ટેમ્બરે અમદાવાદ આવશે. 17 સપ્ટેમ્બરે નવી સીપી કચેરીનું ઉદ્ઘાટન અને ગાંધીનગરમાં ગ્રીન એનર્જી સમિટમાં હાજર રહી શકે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની કોસંબી નદી પર આવેલ ખેડવા ડેમનો એક ગેટ ખોલવામાં આવ્યો. વરસાદને લઈ પાણીની આવકમાં એકાએક વધારો નોંધાયો. સંભવિત વાવાઝોડાને લઈ ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ અપાયું હતું. ઘોઘા પંથકમાં 0.75 ઇંચ, તળાજા પંથકમાં અડધો ઇંચ તથા અન્ય તાલુકામાં હળવા ઝાપટા વરસ્યા. મેઘરાજા માત્ર 3 દિવસ વરસ્યા. આજી ડેમમાંથી રાજકોટને 4 માસ પીવાનું પાણી મળી રહેશે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મડાસના કંપામાં છેલ્લા 3 દિવસમાં સતત વરસેલા 7-7 ઇંચ વરસાદે ગામના ખેડૂતોના ખેતરોમાં તારાજી સર્જી છે. મેદાન જેવા ખેતરોને વરસાદના પાણીએ વાંઘા કોતરોમાં ફેરવી નાખ્યા છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દ્રશ્યોમાં દેખાતા આ દ્રશ્યો કોઈ વાંઘા કોતરોના નથી, પરંતુ ખેડૂતોના ખેતરોના છે. 3 દિવસ પહેલા વરસેલા વરસાદે ખેડૂતોના આ ખેતરોને વાંઘા કોતરોમાં ફેરવી નાખ્યા છે. મોડાસા તાલુકાના મડાસના કંપામાં સતત 3 દિવસ 7-7 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે આખા કંપા અને ખેતરોમાં પાણીથી જળબંબાકાર થયું. બધું જ પાણી નદી સ્વરૂપે ખેતરોમાં વહ્યું, જેના કારણે ખેતરો ધોવાયા, સાથે વાંઘા કોતરોમાં ફેરવાઈ ગયા છે. આ કંપામાં 50થી વધુ ખેડૂતોની 20 વીઘાથી વધુ જમીન ધોવાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ખાસ કરીને મડાસના કંપામાં 1000 વીઘા જમીનમાં ખેડૂતોએ મગફળી પાકનું વાવેતર કર્યું છે, પરંતુ વધુ વરસાદ પડતા તેમજ આ ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. પાક તો ધોવાઈ ગયો, પરંતુ સાથે સાથે ખેતરોને પણ ખતમ કરી નાખ્યા છે.
તેવા સંજોગોમાં આ ખેડૂતો હવે સરકાર પાસે સહાયની આશા રાખી બેઠા છે, કેમ કે વરસાદે વારેલા આ વિનાશે ખેડૂતોની કમર ભાંગી નાખી છે. ત્યારે આ વાંઘા કોતર બની ગયેલા ખેતરો પુનઃ કેવી રીતે વાવણી લાયક બનાવવા માટે તે એક મોટો સવાલ ખેડૂતો માટે ઊભો થયો છે.
મનજીભાઈ પટેલ, આ ખેતર જેમના ખેતરમાં ઊભા છીએ એ હરિભાઈ મનજીભાઈ મારા મોટા ભાઈ છે. આ ખેતર જે ઊભા છીએ એ ખેતર 5.5 વીઘાનું ખેતર છે અને આ 23, 24, 25 દરમિયાન જે હેવી વરસાદ થયો એ વરસાદના કારણે ખેતરમાં એક સાથે પાણી આવતા આખું ખેતર ધોવાઈ ગયું છે. આપ જોઈ શકો છો સ્થિતિ, વચ્ચોવચ્ચ બિલકુલ બે ભાગ થઈ ગયા છે, વચ્ચેથી નદી નીકળી હોય, નાળું નીકળી ગયું હોય એવી ભયંકર હાલત છે. આ સ્થિતિ ખેડૂત પોતે ફરી પાછો પોતાની જાતે બેઠો થઈ શકે એવી સ્થિતિ નથી. એટલે ખેડૂતની પણ અપેક્ષા હોય કે સ્વાભાવિક સરકાર જો આને મદદ કરે તો ફરી નવેસરથી ખેતર લેવલ થાય. નદીમાંથી આ પાણી જે વહીને ગયું છે એની સાથે બધી માટી પણ ગઈ છે, એટલે માટી ક્યાંથી લાવવી એ પણ વિષય આવવાનો છે. એટલે કેટલું મોંઘું પડશે, કેટલાકમાં ખેતર ફરી તૈયાર થશે એ અંદાજ મારવો જ કઠિન છે. અત્યારે
આ ખેતર છે કેટલા વીઘાનું?
5.5 વીઘાનું આ ખેતર છે. આ ઉપરવાસના બધા જે ખેતરો છે ખેતરના પાણી એક સાથે આવ્યા એની કારણે આ સ્થિતિ થઈ છે. અને કંપામાં બાકીના બીજા 3 ખેડૂતોનું પણ મોટું નુકસાન છે. નાનું મોટું બધા ઘણા બધા ખેડૂતોનું છે, પરંતુ મોટા નુકસાન આવા 2-3 વીઘા ગઈ હોય જમીન એવા નુકસાન વધારે છે.
કેવું?
હા, હું પટેલ રતિલાલ શિવજીભાઈ, મડાસના કંપા, તાલુકો મોડાસા. અમારે અહીંયા છેલ્લા એક અઠવાડિયામાં વરસાદનું વધારે પડવાથી ખૂબ મોટું નુકસાન થયું છે. એમાં લગભગ અમારા કંપામાં 15એક ખેડૂતો અને એ અઠવાડિયા દરમિયાન જે વરસાદ પડ્યો એના કારણે ખૂબ મોટું નુકસાન થયું છે અને અંદાજે લગભગ 15થી 20 વીઘા જમીન ધોવાણ થયું છે. અમારી માગણી એવી છે કે સરકાર તરફથી સર્વે થાય અને જે આ માટી ધોવાઈ ગઈ છે અને ખેતરોનું ધોવાણ થયું છે એનું સર્વે થયા પછી અમને જો થોડી ઘણી રાહત મળે, સરકાર તરફથી કંઈ મદદ મળે એવી આશા છે.
હરેશકુમાર હરિભાઈ પટેલ, મડાસણા કંપા. આ જે જગ્યાએ ઊભા છીએ એ જગ્યા જમીન અમારી છે અને અમે વર્ષોથી અહીંયા ખેતી કરીએ છીએ. ઘણા વર્ષોથી વરસાદ પડે છે પણ આટલું નુકસાન નથી થયું. આ વર્ષે જે 3 દિવસ સતત એક ધારો વરસાદ પડ્યો એના લીધે ઘણું મોટું નુકસાન થયું છે અને અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ કે અમારી મદદ કરે.
સપ્ટેમ્બર મહિનાના આરંભ સાથે શહેરમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતા છે. આગામી 2 સપ્ટેમ્બરથી 4 દિવસ સુધી શહેરમાં વરસાદી માહોલ જામતો જોવા મળી શકે છે, જેમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત રાજ્ય પરથી પસાર થશે. શૈક્ષણિક પ્રવાસની નવી ગાઈડલાઈન જાહેર નહીં થતા પ્રતિષ્ઠિત સ્કૂલો અટવાઈ ગઈ છે, કારણ કે તેમણે વિદ્યાર્થીઓ પાસે ફી લઈ લીધી છે તથા ટ્રેન, બસ, હોટલનું બુકિંગ પણ કરાવી લીધું છે. હવે સ્કૂલ બુકિંગ કેન્સલ કરાવે તો વાલી સાથે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ બિઝનેસને 15 કરોડથી વધુની ખોટ જાય તેવી સ્થિતિ છે.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં artificial intelligence, robotics, cyber security સહિતના કોર્સમાં શિક્ષકોની ઉપલબ્ધતા ન હોવાને કારણે કાઉન્સિલ ફોર ટેકનિકલ એજ્યુકેશને અન્ય શિક્ષકોને ભણાવવાની મંજૂરી આપી છે. હવામાન વિભાગની આગાહી બાદ આ વર્ષે સતત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો હતો. જૂન મહિનાથી શરૂ થયેલા વરસાદે ઓગસ્ટ મહિના સુધી તબાહી મચાવી હતી, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણ ગુજરાતના પાકને વધુ વરસાદના કારણે નુકસાન થયું છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એસટીએ જન્માષ્ટમી તહેવારને લઈને અગાઉથી મુસાફરોના ધસારાને ધ્યાનમાં રાખી વધારાની બસો દોડાવવાનું શરૂ કર્યું હતું. ત્યારે સાણંદ ડેપો ખાતેથી સાણંદથી અમદાવાદ, રાજકોટ, ભાવનગર સહિત રૂટ પર વધારાની બસો દોડાવી હતી. 3 દિવસ સુધી મુસાફરોનો સારો પ્રતિસાદ મળ્યો છે. પોલીસ કોન્સ્ટેબલથી પ્રમોશન મેળવીને હેડ કોન્સ્ટેબલ બનનારા કર્મીને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં પ્રમોશનનો બેઝ ડીસીપી, ડીએસપી એટલું જ નહીં, આ સમયે તેમના પરિવારજનોને પણ સાથે રાખવામાં આવશે. આ સમય પોલીસ કર્મી માટે જીવનનો સૌથી યાદગાર બનશે, કારણ કે આ વખતે તેમનો પરિવાર પણ સાથે હશે, જે તેમના જીવનનું સંભારણું બની જશે. ગુજરાત પરથી અસનાની ઘાટ ટળી છે, જ્યારે આજથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તડકો નીકળ્યો છે. જ્યારે 31મી ઓગસ્ટથી રાજ્યભરમાં વરાપ નીકળવાનું શરૂ થશે, જેથી ખેતરમાં વરાપ નીકળતા ખેડૂતોને ફાયદો થશે. તો રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરાપ નીકળવાનું શરૂ થયું છે. બીજી તરફ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાત આવવાના છે. 17મી સપ્ટેમ્બરે તેમનો જન્મદિવસ છે. તેઓ ગુજરાતના કાર્યક્રમમાં હાજર રહેવાના છે, જેમાં ગાંધીનગર ખાતે યોજાનારી ગ્રીન એનર્જી સમિટ માટે તેઓ ભાગ લેશે. 16મી સપ્ટેમ્બર સાંજે તેઓ અમદાવાદ આવી જાય તેવી વિગતો સામે આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની કોસંબી નદી ઉપર આવેલ ખેડવા ડેમમાં ઉપરવાસમાં પડેલા સારા વરસાદને લઈ પાણીની આવકમાં એકાએક વધારો નોંધાયો છે. આ ખેડવા ડેમના કુલ 5 જેટલા ગેટ આવેલા છે. તો ખેડવા ડેમ ઓથોરિટીના કશ્યપ પટેલે ટેલિફોનિક માહિતી આપતા જણાવ્યું હતું કે ખેડવા ડેમની કુલ સપાટી 259.70 મીટર છે, તો તેની સામે હાલની સપાટી 257.45 મીટર પર પહોંચી છે. વધુમાં ખેડવામાં ડેમમાં 240 ક્યુસેક પાણીની આવક સામે 240 ક્યુસેક પાણીની જાવક છે. ત્યારે આ ખેડવા ડેમમાં ઉપરવાસમાં પડેલા સારા વરસાદને લઈ પાણીની આવકમાં વધારો નોંધાતા હાલમાં ડેમમાં ડેમ ઓથોરિટી દ્વારા ડેમનો એક ગેટ 0.07 મીટર સુધી ખોલી ડેમમાંથી 240 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો આગામી સમયમાં વધુ વરસાદ પડશે અને ઉપરવાસમાં વધુ પાણીની આવક થશે તો આ ગેટ ખોલી ખેડવા ડેમના પાણીથી માતાજી કંપાનું તળાવ, સિલતોલનું તળાવ, ગોતિયાનું તળાવ સહિતના તળાવો ભરવામાં આવશે. સંભવિત વાવાઝોડાને લઈ ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરમાં છૂટોછવાયો વરસાદ વરસે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના એક પણ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો ન હતો, માત્ર જિલ્લામાં ઝરમર ઝાપટાઓ જ વરસ્યા હતા.
રાજકોટના જીવાદોરી સમાન આજી ડેમ બુધવારે ઓવરફ્લો થયો હતો, ત્યારથી હજુ સતત પાણી વહી રહ્યું છે. આજી ડેમમાંથી મનપા રોજ 14 કરોડ લીટર પાણી ઉંચકીને શહેરના પૂર્વ ઝોનને પહોંચાડે છે. ડેમ ઓવરફ્લો થતાં હવે 4 મહિના સુધી આ પાણી ચાલશે અને ત્યારબાદ સૌની યોજનાથી ડેમ ફરી ભરવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો શિનોરમાં છેલ્લા 2 દિવસમાં 7 ઇંચ જેટલા વરસાદના કારણે માર્ગ પર પાણી ફરી વળતા જન્માષ્ટમીના દિવસે લોકો અટવાયા હતા. વધુ વરસાદને કારણે ખેડૂતોના દિવેલાના બિયારણો બળી જતા આર્થિક નુકસાન થયેલ છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા હાલ નર્મદા નદી બે કાંઠે વહી હતી. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.